ઘરે ગાયો ભેંસો હોય તો આપણે ઘાસચારો કાપીને આખો નાખી દઈએ ને, કોઈ દાડ ચાપ કટરથી કાપ્યો કે એવું કર્યું? હવે આમાં ધ્યાન રાખો ને તો એ બે રૂપિયા દેખાય તમને. કારણ આજ ઘાસચારો જો આખો નાખી દીધો તમે જાનવરને, તો એના ટૂંકમાં એ સિસ્ટમ ના હોય ભાઈ મારે ખાવું એટલું બીજો બગાડ નતો, એને કંઈ ખબર પડતી નહીં. એટલે ખાવું એટલું ખાશે, બાકીના ઉપર મળમૂત્ર ને પેશાબ થાય. એટલે આપણે શું કરીએ? અને જાનવર એ હે ને આમ તો એ તૈયાર હોય કે ભાઈ મળમૂત્ર પડ્યું હોય એટલે એ ઘાસચારો ફરીથી ખાય નહીં. એટલે આપણે શું કરીએ કે સાંજે દૂધ દોવાનો ટાઈમ થયો એટલે બાગોળમાં નાખીએ એ, બરાબર? એટલે એટલો તો બગડ્યો તમારો. જો સાચી રીતે કરવામાં હોય ને, મારા સાઈડ ટોટલી ચાપ કટરથી કટિંગ કરીને હુક્કો અને લીલો ચારો મિશ્રણ કરી અને એને આપવામાં આવે છે. જો તમે વાર્ષિક ગણતરી મારો કે રોજ તમે જે પૂળો કે જે નાખ્યા હો છો ને અવારોજ બે ટાઈમ, તો એનાથી જો કટિંગ કરીને નાખવામાં આવે ને તો બીજો જે રોજ નાખ્યો ને એમાંથી બીજો એક કે બે જાનવર હચવાઈ જાય ઘાસચારામાંથી. આવું કોઈ દાડો આપણે વિચાર્યું નહીં. ઘરની ખેતી હોય, થોડી જમીન વાવતા હોય ઘાસચારા હાટું, એટલે બીજું કોઈ લોબુ દેખાય નહીં, ખિસ્સાના જ પૈસા નાખવાના જ પડતા ને મફતમાં આવે છે ને આપણે, બરાબર. એટલે દિનેશભાઈ જે ઉપલેટાની વાત કરું ને, એ વગર જમીને ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા, મારી સાઈડનું નથી કહેતું તમને, મહેસાણાનું ઉદાહરણ નહીં આપતો, એનું જ કહું છું. પેઢલા એ ખારા મારું તબેલ છે, જેતપુર રોડ ઉપર પેઢલા આવે ને. હવે પશુપાલનમાં એટલું બધું વૈજ્ઞાનિક થઈ ગયું ને કે તમને એમ થાય કે આમાં શું હોય, ઊંધું હોય, આપણે માણસમાં શું હોય કે છોકરો આવે સારું, ખાલી ઉદાહરણ કહું છું, હોય નહીં આ તો પણ, બરાબર. અને પશુપાલનમાં શું હોય કે વાછરડી કે પાડી આવે તો સારું, બરાબર. એટલે કહેવાનો મતલબ આમાં એટલી હા ને સંશોધન થયો કે જે ઓડકી ટૂંકમાં હે ને પહેલી વેતરથી બીજા વેતર બે વખત જે બીજદાન જે કરાવીએ ને આપણે, અને એ ડોઝ આવે ને સેક્સેડ સિમેન્ટ ડોઝ કે સાંભળ્યું કોઈએ કે એ ડોઝ મુકાવો ને તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વાછરડી આવે, એવા ડોઝ આવી ગયા છે, બરાબર. પણ એ ડોઝ અત્યારે ચારથી પાંચ હજાર રૂપિયાનો પડતો હોય છે, એટલે ખેડૂતને ના પોહાય. એટલે સરકારના પ્રયત્નો ચાલુ છે કે ભાઈ એ સસ્તો થાય ને બધાને પોહાય એ રીતના કરી શકાય બીજદાને આપણે, બરાબર. એટલે પાડી વાછરડી ટૂંકમાં આવે, એટલે આટલા સુધી હે ને પશુપાલન આપણે પહોંચી ગયું. હવે દૂધ દોવાનું મશીને કોઈએ નહીં જોયું, જોયું દૂધ દોવાનું મશીન? એટલે તબેલાવાળા કારણ હોય કે ગાય કે ભેંસમાં જો દૂધ વધારવા માટે તમે ટાઈમસર પાણી આપો ને, દૂધ વધારવા માટે પાણી આપો ને તો એ દૂધમાં વધારો થાય. દૂધમાં નેવું ટકા પાણી હોય, દૂધમાં ગાય ભેંસના શરીરમાંથી આવે નેવું ટકા પાણી હોય એમ. હવે એને વધારવા માટે આપણે શું કરીએ કે આપણા ટાઈમે હે ને ગાય ભેંસને પાણી પાઈએ, બરાબર છે. મોટા તબેલા હોય એમાં ઓટોમેટિક મૂક્યું હોય, જેટલું પાણી પીવું એટલે આવી જાય, ટૂંકમાં ભરાતું જાય. પણ એક બે જાનવર રાખતા હોય આપણે આપણે કદાચ પ્રસંગમાં ગયા હોય ને કોઈ હોય નહીં તો શું કરે? બપોરે પાણી ને પીવું છે પણ બોલી તો શકતું નહીં આપણે, સીધું હાજે જ પાવાના, એટલે ઉપવાસ ને એટલે દૂધ ઓછું આપશે ટૂંકમાં. કારણ હું એના શરીરમાં એક લીટર દૂધ બને ને એના માટે ત્રણ લીટર પાણીની જરૂરિયાત હોય છે. આવું કોઈ દાડો વિચાર્યું નહીં, કોઈએ કીધું એ નહીં હોય તમને, બરાબર. અમુક જરૂરિયાતો ને લીલો ચારો તમે ખવડાવતા ને એમાંથી ભરપાઈ કરી લે પાણીની, કારણ કે એમાં પાણીનું પ્રમાણ સાઠથી સિત્તેર ટકા હોય, સૂકા ચારામાં ના હોય, એમાં દસ ટકા જ હોય, બરાબર. એટલે પાણી ટાઈમસર પાવો ને તો દૂધમાં વધારો થાય. તમે અખતરો કરજો, મહિનો કરજો ટ્રાય, બરાબર. એટલે આટલું ખાસ ધ્યાન રાખો ટૂંકમાં. બીજું પશુપાલનમાં ઘણા બધા યંત્રો આવી ગયા, એમાં તમારે ઓટોમેટિક છાણ ને એવું સાફ કરવું હોય ને તો એ મશીન આવ્યું છે બધું, બરાબર. પણ આ બધું ક્યારેક કરવું હોય તો વાત છે બધી. બાકી અહીંયા તાલીમ રાખી છે ખેતીવાડી શાખાવાળાએ, હોબળી અને છૂટા થઈ જવાના આપણા, બરાબર. એટલે અમારો આગ્રહ કે ભાઈ અમારા થકી ને આપણે ત્યાં ધોરાજી જોડે પીપળિયા ગામ છે, જોયું ત્યાં સાંભળ્યું હે પીપળિયા, મોટી મારે વાળો રસ્તો, ત્યાં આપણે ત્યાં ફાર્મ છે આપણે યુનિવર્સિટીનું, બરાબર. ત્યાં આવી તાલીમો યોજતા હોઈએ છીએ. એમાં મેન અમારો આશય એ જ હોય છે કે ભાઈ કંઈક વસ્તુ ખેડૂત સુધી પહોંચે અને એ હે ને ટેકા પગ પર ઊભા તોય ટૂંકમાં મુશ્કેલીઓ તો ઘણી છે બધી, બરાબર, ખેતીમાં. એટલે અમારું મેન આશય છે કે પશુપાલન ઉપર આપણે વળીએ ટૂંકમાં. અને મેન પશુપાલન આપણે હારા મારું કરવું હોય તો મેન એની જાત ઉપર આવે, જે બ્રીડ કે ને ટૂંકમાં ઘરે જે આપણે જાનવર રાખ્યું હોય આપણે સારી જાતનું હોવું જોઈએ. તમારા ઘરે આયે કેટલું મેક્ઝિમમ પાંચ લીટર કે દસ લીટર, એના ઉપર સ કોઈના ઘરે કેટલું આપે છે? કેટલું? કઈ ગાય છે કે ભેંસ? કઈ ગાય? એચએફ તો હે ને, એચએફ ગાય બરાબર દૂધ એમાં ફેટ ઓછા હોય ને ગીર ગાયમાં આપણે ફેટ વધારે હોય દૂધ ઓછું હોય, બરાબર. એટલે અહીંયા પાછો વેચવાનો પ્રશ્ન થાય કે જતું રહે છે? હા, ડેરીમાં જાય છે ને. તમારે ગીર ગાયનું જો દૂધનો ભાવ સાંભળ્યો તો સો રૂપિયા, સો રૂપિયા દોઢસો રૂપિયા એનું ગીર ગાયનું. એટલે એ મોટો પ્રશ્ન અહીંયા મારા સાઈડ હે ને એ ભાવ એક જ દે. એ અહીંયા પ્રશ્ન મારા સાઈડ એ બધું નહીં ટૂંકમાં. એ હે ને એનું હા, એ ફેટ વધારે હોય એનો, ફેટ ફેટ ઉપર જ હોય બધા. એ હા ને જાજુ રાખતા હોય ને દૂધ ટૂંકમાં જથ્થામાં વેચતા હોય એટલે મોટો ફાયદો થાય તમને, બરાબર. એટલે મેન હા ને જાત ઉપર હોય ટૂંકમાં. ગીર ગાય આપણે રાખીએ ને તો સારી ઓલાદ રાખીએ આપણે, પણ નબળી ઓલાદ રાખીએ તો મહેનત એટલી જ જવાની આપણે, બરાબર. એના કરતી સારું આપણે જાનવર રાખીએ તો આવકે દૂધ સારું થાય ને આવકે ઊભી થાય આપણે, બરાબર. હવે લેક્ચર તમારે કોણ લેવાનું છે? હોય બપોરે, કાલ ખા કાલ કંઈક નવી નસ એનાય હોય ના હોય ને, દાળમાં વેરિએશન હોય, મગની હોય, તુવેરની હોય, ચણાની હોય. કારણ શું હોય એનું કે ભાઈ અલગ અલગ વસ્તુમાંથી અલગ અલગ પોષક તત્વો મળી રહે ટૂંકમાં, એટલા માટે જ હોય છે ને. ગયડો કોઈ પેલા ગાંડા નતા કે ભાઈ એને આ બધું હોધ્યું આપણે. આજે ખીચડીનું દૂધ ખાવું એના માટે દૂધમાંથી હે ને દૂધ સમતોલ આહાર કહેવાય, એમાંથી બધો ન્યુટ્રિશન મળી રહે. અને ખીચડીમાં પેલા દાળિયા હોય, પ્રોટીન આવે, એટલે એ બધો નતો, એમાંથી એમાં તાકાત, હળવો હળવો ખોરાક કહેવાય ને, તાકાત મળે એટલે ખીચડીનું દૂધ ખાતા. એ બધા હા ને બહુ કોઠાવું સારી હતી બધાની, બરાબર. એટલે સેમ જાનવર નામ હોય કે ભાઈ એને હંમેશા રોટેશન આપવાનું હોય, કઠોળ વર્ગનો, ધાન્ય વર્ગનો ચારો હોય ને હંમેશા કટિંગ કરીને. ગાય કે ભેંસ એવી વસ્તુ છે ને કે તમે પચાસ કિલો લીલો ચારો ખવડાવી દો ને તો એની ભૂખ નહીં સંતોષાય. અમુક કેમ હોય કે ખાધું હોય મસ્ત પણ માવો નાખો તો મજા ના આવે, ઓટકાર ના આવે તો મજા ના આવે, પેલે સોડા ના પીઓ. એમ સેમ જાનવર નામ હોય કે ભાઈ પચાસ કિલો તમે લીલો ચારો નાખી દીધો ને પણ એની ભૂખ નહીં સંતોષાય. ભૂખ સંતોષવા માટે દસ થી બાર કિલો હુકો ચારો નાખવો જ પડે એને, તો જ એના ને તમે જે નાખ્યું છે ને એમાં દૂધમાં પરિ પરિણામ એ બધોનો ફાયદો થાય તમને. કારણ કે ઘાસચારો આપણે શાના માટે દૂધ લેવા માટે જ ખવડાવીએ. આ બધું તમે જો હુકો ચારો નહીં નાખો તો એ બધું હે ને મળ વાટે બધું એના નીકળી જાય બહાર, બધું ચયાપચયની ક્રિયા હરખી નહીં થાય. આગળ કીધું ને કે ભાઈ તમે પેલું દાળ શાકમાં ખાવાનું મીઠું આવે ને આપણું નમક, એ રોજ તમે હે ને પેલી ચપટી ચપટી કે નાખો ને તો દૂધમાં વધારો થાય, એ સંશોધન કે હે. આપણે અમને પૂછીએ કે મીઠું શું કરવા ખાઈએ તો કે ખોટી વસ્તુ આ બધી.
આમાં એમ જ કે આ ખવડાવે કે દૂધ.